તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કલેક્ટર કોન્ફરન્સ યોજી હતી. જો કે આ જ કોન્ફરન્સમાં તેમણે કલેક્ટરનો ક્લાસ લીધો હતો અને એમણે ટકોર પણ કરી. કલેક્ટરોને ઓફિસ છોડી ફિલ્ડમાં જવા માટે મુખ્યમંત્રીએ સૂચન કર્યું છે. સરકારની યોજનાના અસરકારક અમલીકરણનું મોનિટરિંગ કરો તેવી ટકોર કરી. ઓનેસ્ટી, ઇન્ટિગ્રિટી, કોમ્પિટન્સ, ઇફેક્ટિવનેસના આધાર પર કામગીરી થવી જોઈએ. સાચી વ્યક્તિ પરેશાન ન થાય, ખોટી વ્યક્તિ તકલીફ ન કરે તેનું ધ્યાન રાખો. સારા અને નેક કામ માટે જિલ્લા ટીમનું નેતૃત્વ કલેક્ટર કરે તેવા સૂચન પણ આ કોન્ફરન્સમાં આપવામાં આવ્યા હતા. આજ અંગે વિગત આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ,
વિકાસ, કલેક્ટર કોન્ફરન્સનું આજે Gandhinagar માં આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો આ કલેક્ટર કોન્ફરન્સની અંદર ઉપસ્થિત હતા. મુખ્યમંત્રીએ કલેક્ટર કોન્ફરન્સની ઉદ્ઘાટન કરી શરૂઆત કરાવી, તે સાથે જ તેમને હાજર તમામ કલેક્ટરોને ટકોર કરી છે કે કલેક્ટરો ઓફિસ છોડીને ફિલ્ડમાં જવાનું રાખે, ફિલ્ડ વિઝિટ કરે, ફિલ્ડ વિઝિટને પ્રાયોરિટી આપી સરકારની જે યોજનાઓ છે તેની અસરકારક અમલીકરણ માટેની કામગીરી કરે, સાથે જે કામગીરી થઈ રહી છે તેનું મોનિટરિંગ કરવા માટે પણ મુખ્યમંત્રી દ્વારા તમામ કલેક્ટરોને ટકોર કરવામાં આવી છે, સૂચન કરવામાં આવ્યું છે. સાથે જ મુખ્યમંત્રીએ એ પણ કહ્યું કે કોઈ સાચી વ્યક્તિ જો અરજદાર તરીકે તમારી પાસે આવે છે તો તેને કોઈ મુશ્કેલી ન પડવી જોઈએ અને જો કોઈ ખોટી વ્યક્તિ ખોટી રીતે કોઈને હેરાનગતિ કરે છે તો તેની સામે કડક પગલાં પણ તેમણે લેવા જોઈએ. તેમણે કલેક્ટરોને એ પણ કહ્યું કે જો આપ સાચા છો અને સારી રીતે કામ કરો છો તો કોઈનો ડર રાખ્યા વગર જે અરજદારો, નાગરિકો આપની પાસે પહોંચે છે તેના માટે કામ કરો, તે પ્રકારની પણ મુખ્યમંત્રી દ્વારા અપીલ કરવામાં આવી હતી. આજ એક દિવસીય કલેક્ટર કોન્ફરન્સનું Gandhinagar ખાતે આયોજન થયું હતું અને જેમાં મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન સત્રની અંદર તમામ જે જિલ્લા કલેક્ટરો છે તેમને ટકોર પણ કરી અને સૂચન પણ કર્યું.
બિલકુલ આભાર તમામ જાણકારી આપવા બદલ.